નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, તમને સરસ મજાનો કૌચા પાક બતાવ્યો, સરસ મજાનું કચરિયું તમે જોયું. હવે એ ત્યાં જ રવિભાઈના ત્યાં જ આપણે આવી ગયા છે. તમને સરસ મજાનો ગુંદર પાક બતાવવાનો છે. અને હવે એમ પણ શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે મિત્રો, તો આવા ગુંદર પાક, કૌચા પાક ને એ બધું આપણા શરીર માટે ઘણું લાભદાયી છે. આપણા સ્વાસ્થ્યને જે અત્યારે શિયાળામાં જે બધું સ્વાસ્થ્યવર્ધક ખાણીપીણીનું જે ખાવું જોઈએ એ બધું તમને સરસ અહીંથી મળી જવાનું છે. તો આજે તમને ગુંદર પાક સરસ બનતો બતાવવાનો છે. ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા બેન, આપણે જે ગુંદર પાક બનાવવાનું છે એમાં બનતા કઈ કઈ બધી વસ્તુ અંદર આવશે એની થોડી મોટી મોટી વાત કરો અને કેટલા ટાઈમની અંદર આ ગુંદર પાક તૈયાર થશે એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
લગભગ ગુંદર પાક તો અડધા પોણા કલાકની અંદર તૈયાર થઈ જતો હોય છે.
હા હા
એમાં પડનારી વસ્તુઓ છે કે ઘઉંનો લોટ, આ ગુંદર છે, પછી સૂંઠ, ગંઠોડા, બત્રીસું, મેથી પાવડર, કાજુ, બદામ, અખરોટ, ખારેક, ખસખસ, કોપરાની છીણ, ગોળ અને ખડી સાકરને બધું પડે.
હા હા હમ હા ઓહો, બરોબર બરોબર. હા હા, ગોળ.
આ ચોખ્ખું ઘી.
આ ચોખ્ખું ઘી છે, જુઓ મિત્રો, ચોખ્ખું ઘી સરસ આ.
હા,
અને હવે આપણે ગુંદર પાક બનાવવાનું શરૂ કરીશું. તમને ગુંદર પાક સરસ મજાનો સાતસો રૂપિયા એક કિલો મળી જવાનો છે. સ્ક્રીન ઉપર તમને નંબર દેખાય છે મિત્રો, એના ઉપર તમે તમારો ઓર્ડર નોંધાવી શકો છો. નડિયાદની અંદર તમને ફ્રી હોમ ડિલિવરી મળી જવાની છે અને નડિયાદની બહાર તમને કુરિયર કુરિયર થ્રુ મળી જશે. કુરિયરનો ચાર્જ અલગ આપવાનો રહેશે મિત્રો.
હવે આમાં આપણે બધી વસ્તુઓ આખી વાપરીએ છીએ અને એના ઘરે મિક્સરમાં જ પીસીએ છીએ.
અચ્છા, બરોબર બરોબર. જેમ કે બદામ, કાજુ એ બધું જ, અને એનો પાવડર કરી લેવાનો મિત્રો.
અને હા, અને અને બત્રીસું પણ અમે ઘરે જ બનાવીએ છીએ.
અચ્છા, એવું છે, એ પણ બજારમાંથી નહીં લાવજો મિત્રો. બધું આ બધું જે પાવડર છે બધું એમણે કૈલાસબેને બધું જાતે જ તૈયાર કરેલું છે જો.
હમ
અને આ ચોખ્ખા ઘીની અંદર જ બનાવવાનું.
હા, ચોખ્ખા ઘીની અંદર પ્યોર ચોખ્ખું ઘી છે.
તો મિત્રો પૂરેપૂરી ચોખ્ખાઈથી અને ચોખ્ખા ઘીની અંદર જ બનાવવાનું, કોઈ ભેળસેળનું કામ નથી મિત્રો. તમે આગળ કચરિયાનું પણ જોયું, એ આમનું જ કામ હતું. અને કૌચા પાક કૌચા પાક પણ તમે સરસ જોયો. અને હવે આ તમને ગુંદર પાક પણ સરસ બતાવી દઈએ મિત્રો. જો હવે ઘી ઉકાળવાનું શરૂ થઈ ગયું છે. હવે ધીમે ધીમે એની અંદર બધા મસાલા અને બધું જે આપણે અંદર નાખવાનું છે બધું ધીમે ધીમે બેન સરસ તૈયાર કરશે. ચોક્કસથી વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને સરસ મજાનો ગુંદર પાક બતાવી દેવાનો છે આજે. આ કઈ વસ્તુ આવી બેન?
ઘઉંનો લોટ છે, ઝીણો લોટ.
ઘઉંનો લોટ. જો મિત્રો, જે ઘી અંદર ગરમ થઈ ગયું એની અંદર ઘઉંનો ઝીણો લોટ, ત્યાંથી શરૂઆત થઈ છે. જો અને આમાં બધી વસ્તુ જેમ જેમ પડે એમ પછી આ હલાવતા જ રહેવાનું સતત.
હા, હલાવતા જવાનું. આ ઘીનો ઘઉંનો લોટ શેકાઈ જાય પછી ગુંદર ને બધું નાખવાનું.
હા હા, બધું નાખવાનું. જો મિત્રો, સરસ તમને આખી પ્રોસેસ બતાવવાની છે આજે ગુંદર પાક કઈ રીતે બને છે એમ.
હમ
અને એમ પણ શિયાળો શરૂ થઈ ગયો છે, તો આ ગુંદર પાક ને બધું આપણા શરીર માટે ઘણું લાભદાયી છે. એનાથી ઘણા ફાયદાઓ થતા હોય છે શિયાળામાં અને આખી આખા વરસ આની અસર રહેતી હોય છે. તો ચોક્કસથી તમે ફોન કરીને તમારો ઓર્ડર નોંધાવી શકો છો. અહીંયા આગળ સાતસો રૂપિયા એક કિલો તમને ગુંદર પાક મળી જવાનો છે. જો મિત્રો, જે ઘઉંનો લોટ નાખે તો ઘઉંનો ઝીણો લોટ એ સરસ શેકાઈ ગયો છે. હવે એની અંદર ગુંદર, હવે જો ગુંદર નાખવાનું શરૂ કર્યું અને થોડો થોડો નાખીને હલાવતું રહેવાનું, હે ને બેન?
હા, થોડો થોડો નાખીને હલાવતો રહેવાનો, ના નહીં તો તો ગઠ્ઠો થઈ જાય.
બધું એક સાથે નહીં નાખી દેવાનું, જો ગઠ્ઠો થઈ જાય. જો ગુંદરને પણ પીસી લીધેલો છે.
એટલે આ ઘીમાં ફૂટી જાય, એમાં એક્સ્ટ્રા સાઈડમાં અલગથી એને ઘીમાં ના ફોડવો પડે,
હા, જો આ ફૂટવાનો પણ થોડો થોડો અવાજ આવવાનું શરૂ થઈ ગયો. જો,
ફૂલી જાય. હા, ઘણા લોકો અલગથી ઘીમાં ફોડી અને પછી એને દળીને નાખતા હોય છે, જ્યારે હું આ ડાયરેક્ટ
અચ્છા, હા, ડાયરેક્ટ આની અંદર જ, બરોબર, પણ સતત હલાવતા રહેવું પડે અને ગઠ્ઠો થઈ જાય.
એ ઘીમાં ફૂલી જ જાય. હમ નહીં તો ગઠ્ઠો થઈ જાય.
થોડો થોડો કરીને બધો ગુંદર નાખી દેવાનો મિત્રો એની અંદર. જો સરસ બધો ગુંદર અંદર ધીમે ધીમે કરીને બધો નાખી દીધો છે અને સતત એને હલાવતા રહેવાનું. જો મિત્રો, ઘીની અંદર પહેલાં ઝીણો ઘઉંનો લોટ નાખ્યો, પછી ગુંદર, એને સતત હલાવતા રહેવાનું. અને હવે આ આવી ગયું છે મને લાગે મેથીનો પાવડર.
મેથી પાવડર
જો મિત્રો, મેથી, હા, જે મેથી આવે છે મેથી, એનો પાવડર કરી દીધેલો છે.
શરીર માટે બહુ ગુણકારી.
અને જેટલી બધી વસ્તુ નાખે એમ એને સતત હલાવતા રહેવાનું મિત્રો.
કોપરાની છે,
જો કોપરાની છીણી સરસ અંદર આવી ગઈ છે. જો જો કોપરાની છીણી નાખ્યા પછી જો મિત્રો, એનું આ ધીમે ધીમે ક્વોન્ટિટીમાં વધારો થવાનો શરૂ થઈ ગયો અને બધું સરસ મિક્સ કરતો રહેવાનું, હલાવવાનું ચાલુ જ રાખવાનું.
ખસખસ
ખસખસ એ પણ અંદર જ નાખી દેવાની. જો
શેકાઈ જાય ને થોડું.
આ બત્રીસ,
આ બત્રીસું છે. જો આ બત્રીસું આવી ગયું મિત્રો.
આમાં બત્રીસ જાતની વનસ્પતિ આવે.
હા, બત્રીસ જાતની એની અંદર વનસ્પતિ આવે મિત્રો, એટલે એનું નામ જ બત્રીસું પાડ્યું છે.
હમ
બત્રીસ જાતની અલગ અલગ
તજ, લવિંગ, જાયફળ, એ મરી બધું આજે આવે અંદર ભેગું.
હા, ગરમ મસાલોથી માંડીને બધું એની અંદર આવી જાય.
હમ હમ હમ
બત્રીસ જાતની બધી વસ્તુઓ આવે એ અંદર નાખી દીધું. જો એ મને લાગે પાંચસો ગ્રામ જેટલી ક્વોન્ટિટી હોય એની, અઢીસોથી પાંચસો, અઢીસો ગ્રામ.
અઢીસો
સતત હલાવતા રહેવાનું મિત્રો. જો બત્રીસું નાખ્યા પછી એનું આખું રંગત આખી બદલાઈ ગઈ છે. જો
સૂંઠ ગંઠોડાનો મિક્સ પાવડર.
વાહ, હા, એ બસ, વાહ ભાઈ વાહ. જો સૂંઠ અને ગંઠોડાનો પાવડર છે મિત્રો. જુઓ, અને આ પણ બધું એમણે જાતે જ અહીં ઘેર તૈયાર કરેલું છે. જે પીસીને સૂંઠ આખી અને ગંઠોડા બધું એનું જાતે જ આખું પાવડર તૈયાર કરેલું છે.
હા,
જો
હવે ગુંદર પાક vasanu જે કહીએ એમાં આ જ વસ્તુ મેઇન છે ગરમાવા માટે શિયાળામાં.
હા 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 હા, બરોબર.
અને બત્રીસું
એ જ આપણા શરીર માટે ઘણું ગુણકારી છે.
હા ગુણકારી છે. ગુંદર તો કેળુનું એ બધું બંધારણ કરે જ, જોડે જોડે સૂંઠ ગંઠોડા ગરમાવો આપે.
હા હા હા, બરોબર. અને એમ પણ વનસ્પતિ,
અને બત્રીસ જાતની વનસ્પતિ શરીરમાં જાય એટલે કંઈ ને કંઈ કોઈની કંઈ બીમારીમાં એ ફાયદાકારક જ છે.
હા
ધીમે ધીમે નાખવું પડે, નહીં તો એનો ગઠ્ઠો થઈ જાય.
હા, પછી ગઠ્ઠો થઈ જાય. અને બીજું કે થોડું થોડું નાખે ને તો હલાવવામાં પણ સરસ સરળતા રહે અને સારું બધું એક સાથે બધું સરસ મિક્સ થઈ જાય. જો
હવે આ આવ્યું તમારે એનો પાવડર છે.
હા, જો મિત્રો, ખારેક, કાજુ, બદામ, અખરોટ એનો પાવડર સરસ તૈયાર કરેલો છે.
હમ
એટલે જે સૂકો મેવો કહેવાય એ સૂકો મેવો છે, એ બધો સરસ તૈયાર કરેલો છે પાવડર ફોર્મમાં પીસી લીધેલો છે મિક્સરમાં નાખીને.
હમ
જો
બધું જતું રહેશે.
એ બધું આની અંદર નાખવાનું. એક કિલો ઉપર છે મને લાગે, એક એક સવા, હા
હા, બધું થઈને, હા, બધું બધું થઈને બસો બસો ગ્રામ.
હા, એટલે જો લગભગ એક કિલો ઉપર ક્વોન્ટિટી, એટલે એનો ભાવ તમને એવું લાગતું હશે કે વધારે કોસ્ટલી, પણ એની અંદર બધી જે વસ્તુઓ બધી અંદર પડે છે એ બધી પ્રીમિયમ છે પાછી.
અને એવું નહીં એવું નહીં કે વિડીયો ઉતારવાનો છે એટલે બધી વસ્તુ બતાવી,
હા, એટલે તમને બધું બતાવવાનું.
ખાવાથી પણ ખબર.
હા હા હા, સાકર પણ આવી ગઈ છે. જુઓ મિત્રો, ખડી સાકર, સીતા મિશ્રી, એ બધું.
હા, ખડી સાકર ને પેલી સીતા મિશ્રી, એટલે જેથી કરીને જે સૂંઠ ગંઠોડા ખરા ને એ વધારે પડતા ગરમ ના પડે.
હા, બરોબર બરોબર.
હમ વાસ્તવમાં બનાવવાનું તો આપણો ગોળમાં જ છે, પણ આટલું થોડું પ્રમાણ નાખવું.
હા હા, પણ એનો પણ થોડોક ભાગ નાખવો જરૂરી છે. જુઓ મિત્રો,
હમ પછી
જો આ એની જ ગુંદર પાકની જ બીજી પ્રોસેસ છે મિત્રો. ગોળ અને ઘી એનો પાયો બનાવવાનો, એટલે ચાસણી જેવું.
હા, આ ઘી ગરમ કરી ગોળ વઘારી દેવાનો.
હા, જો ગોળ પણ સારી ક્વોલિટીનો મિત્રો. જો ઘીની અંદર નાખી દીધો છે.
આમ તો અમે દેશી ગોળમાં બનાવીએ છીએ, પણ હજી દેશી ગોળ આવ્યો નથી.
હા હા, બરોબર બરોબર.
લાલ ગોળ આવે છે ને દેશી,
હા હા હા
સુખડીનો પાયો કરીએ ને એવી રીતે કરવાનો પાયો.
હા, એ રીતે પાયો આનો ગોળ અને ઘીનો પાયો બનાવી અને પછી એની અંદર આપણે જે પેલું ગુંદર પાકનું જે બધું તૈયાર કર્યું એની અંદર નાખી દેવાનું.
આમ પછી બહુ પાયો ના થવા દેવાય, નહીં તો પાછું કડક થઈ જાય ગુંદર પાક.
હમ હા, જો ગોળ ઘીનો પાયો સરસ તૈયાર થઈ ગયો છે મિત્રો. હવે એને જે પેલું આપણે ગુંદર પાકનું જે બધું તૈયાર કર્યું એની અંદર આ મિક્સ કરી દેવાનું.
ગોળ પાક એ તો આપણું જ હશે.
સરસ મજાનો ગુંદર પાક બતાવી દેવાનો છે મિત્રો તમને. જો કૈલાસબેન સરસ આપણને ગુંદર પાક સરસ તૈયાર કરી દેવાનો છે. જો સાતસો રૂપિયા એક કિલો તમને મળી જવાનું છે. સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતો હશે, ચોક્કસ તમે ફોન કરીને તમારો ઓર્ડર નોંધાઈ શકો છો અને તમને હોમ ડિલિવરી પણ મળી જવાની છે.
હા, આપણી દુકાને પણ આમ મૂકીએ જ છીએ.
અચ્છા, આગળ જે તમને કચોરિયાનો વિડીયો જોયો મિત્રો, ગાણીમાં સરસ તમને કચોરી બતાવ્યું હતું, કમળા ચોકડીથી આગળ, કમળા ગામથી આગળ શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગ, ત્યાં પણ તમને આ વસ્તુ મળી જવાની છે.
ગોળ અને ઘી જે નાખ્યો પાવે પછી એને બધું મિક્સ કરી દેવાનું સરસ. કૈલાસબેન, ગુંદર પાકના સિવાય પણ તમારું જે બીજું બધું કામકાજ છે એની પણ થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રોને, એ પણ ખબર પડે.
હા, ગુંદર પાક સિવાય તો શિયાળામાં તો હું અડદિયા પાક પણ બનાવું છું.
હા,
એ સિવાય રેગ્યુલરી ટિફિન સર્વિસ પણ કરું છું.
બરોબર.
ટિફિનો બનાવવાનું કામકાજ કરું છું. પછી આમ તો ટિફિનમાં એકસો વીસ રૂપિયા લઉં છું.
હા, શું લેવાનું એક ટિફિનનો ભાવ એ પણ આમાં?
છ રોટલી આવે, દાળ ભાત અને એક જ શાક.
એકસો વીસ રૂપિયા. હા, બરોબર. એક શાક, દાળ ભાત અને રોટલી.
હમ
બરોબર. એકસો વીસ રૂપિયામાં ફૂલ ટિફિન તમને મળી જવાનું મિત્રો. અને નડિયાદની અંદર કોઈ પણ જગ્યાએ તમને એની ડિલિવરી મળી જવાની છે. તો ચોક્કસ સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતો હશે. તમારે ટિફિન જોઈતા હોય તો પણ તમે અગાઉથી કહેવું પડે બેન, હે ને?
હા, અગાઉથી કહેવું પડે.
અગાઉ આગલા દિવસે કહી દેવું પડે તાર.
આગલા દિવસે કહી દેવું પડે, કાં તો સવારમાં નવ વાગ્યા પહેલાં.
હા, સવારમાં નવ વાગ્યા પહેલાં કહો તો તમને બાર સાડા બાર વાગ્યા સુધી તમને ટિફિનની ડિલિવરી પણ મળી જાય.
અને
અને એના સિવાય પણ તમને શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગ, જે આગળ તમે કચરિયાનો વિડીયો જોયો ત્યાં તમને મરચુંથી માંડીને મરચું, હળદર, બધા જાતના મસાલા, અને અત્યારે શિયાળામાં કચરિયું તો તમને બતાવ્યું હતું, કચરિયું તો મળી જ જવાનું છે. અને સાથે સાથે તમને કૌચા પાક બતાવ્યો, આજે ગુંદર પાક બતાવી દીધો, એની સાથે અડદિયા પાકને બધું સરસ બેન બનાવે છે. ચોક્કસથી તમે ફોન કરીને પણ તમારો ઓર્ડર નોંધાવી શકો છો. હવે જો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે, હવે એને આની અંદર કાઢી લેવાનું. અને આના તો પીસ પાડવાના હે ને બેન?
હમ
કૌચા પાક તમને મિત્રો બતાવ્યો, પાવડર ફોર્મમાં બતાવ્યો. આ જે ગુંદર પાક છે એ એના તમને સરસ ચોસલા આની અંદર કાઢી અને ઠારવી દેવાનું અને સરસ પછી એના પીસ પાડી દેવાના. અને સાતસો રૂપિયા કિલો તમને મળી જવાનું છે. સ્ક્રીન ઉપર તમને નંબર દેખાશે, ડિસ્ક્રિપ્શનની અંદર પણ તમને રવિભાઈનો નંબર આપી દઉં છું, તો એની અંદર પણ તમે ફોન કરીને તમે ઇન્ક્વાયરી કરજો. ત્યાંથી પણ તમે ઓર્ડર નોંધાવી શકશો અને તમને ઘેર બેઠા પણ મળી જશે. અને એટલી ચોખ્ખાઈથી બધું કામ થાય છે બેન. બેન ઘેર જાતે જ બનાવે છે, એવું નથી કે બહાર બીજા કોઈ જોડે બનાવડાવવાનું. જાતે જ બધી મહેનત કરીને જાતે જ બધી, અને વસ્તુઓ પણ અંદર સારી સ્ટાન્ડર્ડ બધી વસ્તુઓ અંદર નાખેલી. સરસ મજાનો ગુંદર પાક તૈયાર થઈ ગયો છે. અને ઠાર અને ઠારવા દેવાનો હે ને બેન?
હા, એક દિવસ
એક દિવસ ઠરવા દેવાનો અને પછી એના પીસ પાડી અને તમને સરસ, હા, પછી વેચાણ માટે સાતસો રૂપિયા કિલો તમને મળી જવાનો છે મિત્રો.
સેલિંગ માટે.
ચોક્કસથી સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતો હશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ તમને નંબર આપી દઈશું, તો તમે ઓર્ડર નોંધાવી શકો છો ફોન કરીને. કૈલાસબેન, ટિફિનની તો વાત કરી, એની સાથે જે નાસ્તાનું પણ તમારું કામ છે એની પણ થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રો.
હા હા, હું ઢોકળાનો ઓર્ડર લઉં છું. પછી પેલા મેથીના હાંડવા હાંડવાનો, મેથીના હાંડવાના જેવા ડંગેલાનો, પછી પાઉંભાજીનો, બટાકા પૌવા, એટલે નાસ્તાનું ટોટલી.
હમ નાસ્તાની બધી વસ્તુઓ તમને અહીં આગળ મળી જવાની છે, એ પણ તમને સ્ક્રીન ઉપર નંબર આપી દઉં છું મિત્રો.
હા, આનો ઓર્ડર લે. હા,
તો ચોક્કસ
અને નાના મોટા ઓર્ડર હોય તો લઈએ છીએ. કીટી પાર્ટી હોય, બર્થડે પાર્ટી હોય, હા, પિકનિક હોય.
પિકનિક હોય તમારી તો એની અંદર પણ તમને સરસ મજાનું કોરા નાસ્તા, થેપલા, પછી ટિફિનનો તો તમને કીધું, અને ઓર્ડરો પણ લે છે.
હા હા, કોરા નાસ્તા પણ પણ બનાવી આપે છે, થેપલા છે એવું.
તો તમારે કોઈ પણ પ્રસંગ.
હવે નાતાલ ઉપર, નાતાલ ચાલુ થશે એ વખતે મને લાડવાનો પણ ઓર્ડર સારો એવો મળી જાય છે, ઘઉંના લોટના લાડવાનો.
અચ્છા, તો ઘઉંના લોટના જે લાડવા આવે મિત્રો, આપણે જે લાડવા રેગ્યુલર આપણે ખાતા હોઈએ છીએ એ પણ તમે, એટલે મોસ્ટ ઓફ બધી ખાણીપીણીની વસ્તુ બેનના ત્યાં આગળ સરસ મળી જવાની છે અને બધું બેન જાતે તૈયાર કરે છે. અને સારી સારી બધું જે ચોખ્ખાઈથી કહેવાય ને, અને સારી પ્રીમિયમ જ બધી અંદર વસ્તુ વાપરવાની. તમને અંદર વિડીયોમાં તમે આ ગુંદર પાકના વિડીયોમાં તમે જોયું કે ગોળ ગોળથી માંડીને બધી જ વસ્તુઓ તમે બધી સારે સારામાંની બધી વસ્તુ અંદર વાપરવાની. તો ચોક્કસથી તમે કોઈ પણ ખાણીપીણીનું તમારે ઓર્ડર આપવો હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર આપ્યો છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ તમને નંબર આપી દઉં છું. ચોક્કસ તમે તમારો ઓર્ડર નોંધાઈ શકો છો.
અને ઉનાળાની સિઝનમાં છુંદો અથાણું પણ બનાવું છું.
હા,
ગુંદાનું અથાણું, મેથી ચણાનું અથાણું, આદુ લસણનું અથાણું, તડકા છાયાનું છુંદો, ગળ્યું અથાણું, ખાટું અથાણું બધું બનાવીએ છીએ.
બંધ.
વત્તા ડાકોરનો લોટ પણ અમે ઓર્ડરથી ઘરે બનાવી આપીએ છીએ.
ડાકોરના જે ગોટા આવે છે મિત્રો, એ ગોટાનો લોટ પણ મળી જશે તમને. એ પણ તમે બેન સાથે ફોન કરી અને તમે તમારો ઓર્ડર નોંધાઈ શકો છો. ગોટા, ડાકોરના ગોટાનું પણ તમને અહીંયા આગળથી લોટ મળી જવાનો છે. જય સ્વામિનારાયણ. આ તૈયાર થઈ ગયો છે ગુંદર પાક. જો હવે આને એક દિવસ ઠરવા દેવાનું અને પછી એને પીસ પાડી અને પછી વેચવા તમને આ પણ સરસ પેકિંગની અંદર મળી જવાનું છે.